વાવથરાદના યુવકના વીજળીના ઝટકાથી પગ કપાયા, હવે વીજળી વેગે દોડતો થયો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિશેષ પ્રયાસોથી એડવાન્સ પ્રોસ્થેટિક પગ પ્રાપ્ત કરનાર ગગનદાસ પરમાર જુએ છે ઓલિમ્પિકનું સપનું. ગગદાસ પરમારના બંને પગ કપાઈ ગયા હોવા છતાં આજે આ યુવાનની આંખોમાં ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું સપનું રમે છે. શક્ય બન્યું છે ગગદાસના સાહસ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સાથ સહકારથી. ગગદાસ રોજ સવારે 100 અને 200 મીટર રેસની કરી રહ્યો છે તૈયારી. મનમાં એક જ સંકલ્પ હોય છે, ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરીને રાજ્યને ગૌરવ અપાવવું. ગગદાસને અદ્યતન તકનીકવાળા પ્રોસ્થેટિક પગ પ્રાપ્ત થયા છે, સાથે સાથે ઉચ્ચ સ્તરનું કોચિંગ પણ મળી રહ્યું છે. ગગદાસને હવે ઓલિમ્પિક મેડલથી ઓછું કંઈ ખપતું નથી. દોડશે ગગદાસ, જીતશે ગુજરાત.
જે સ્પોન્સરશીપ 14 લાખની મળી છે, જેના દ્વારા અત્યારે આ પગ મને અહીંયાથી મળ્યા છે અને હવે હું પગ પહેરી અને પછી આગળ પણ તૈયારી હજી કરીશ. મારું સપનું ઓલિમ્પિક સુધીનું છે. વાતચીત કરી અને જે આ કીધું એ માટે મદદ કરી.
મને સાથે તેડી ગયો, અહીંયા વાત કરી તો પછી સાહેબે કીધું કે તું આ તો હાલત હતી જ નહીં. મુખ્યમંત્રીએ આ 14 લાખના પગ લાવી આલ્યા, હું ખૂબ એને આભાર માનું છું.
અત્યારે હવે એમણે નોર્મલ રનિંગ અને બધું કરી શકે છે. એમની ટ્રેનિંગ ચાલુ છે, એટલે હવે પાર્ટિસિપેટ કરવાના છે.